કેમ છો બધી હોય એની. હાલો, આ બેગ ને કોનું છે ઈ? કાનો ક્યાં? ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. સોનાલ સોલાર પેનલ આવી ગઈ છે આપણે, એટલા માટે જ ખાસ લાઈવ થઈ કે સોલાર પેનલના દાતાશ્રી છે અમારે સ્વીડનથી મંજુબેન એક લાખ આપ્યા હતા. હવે કેટલા વાગ્યા તારે? એ તો ભલે ઉતી, તાર નથી કઈ કામ. અમારે કવિતાબેન દિનેશભાઈ, દિનેશભાઈએ કીધું તું બેન લાખ રૂપિયા હું આપું, તમે સોના સોલાર પેનલ નખાવી લ્યો. કવિતાબેનના હસબન્ડ, એટલે કવિતાબેન દિનેશભાઈ ગામી, એમના તરફથી એક લાખ હતો. અને અમારે મંજુબેન સ્વીડનથી એને એક લાખ આપ્યા હતા. અને મારા પરિવાર એને ના પાડી હતી કે અમારું કંઈ કેવું નથી. બધાય થઈને સાડા ચાર લાખની પેનલ, સોલાર પેનલ નાખી દીધી છે. અને વીસ હજાર અમારે કાંતાબેને આપ્યા હતા. જો સોલાર પેનલ નખાઈ ગઈ છે, આ સોલાર પેનલ નખાઈ ગઈ છે. આખી સોલાર પેનલ આખા ધાબા ઉપર આવી ગઈ છે. જો અવાજ આવે છે ને મારો? આ સોલાર પેનલ નખાઈ ગઈ છે. આશ્રમ કેટલો મસ્ત લાગે છે ને જો. સોલાર પેનલ નખાઈ ગઈ છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ખાસ ખાસ લાઈવ એટલા માટે જ થઈ કે સોલાર પેનલ આવી ગઈ છે. અમારે દિનેશભાઈ ગામી અને મંજુબેન સ્વીડનથી, એ બે સોલાર પેનલમાં એક એક લાખ રૂપિયા આપ્યા છે, આપણને મદદ કરી છે. અને વીસ હજાર આપણને કાંતાબેન તરફથી હતા. અને સોલાર પેનલ સાડા ચાર લાખની થઈ છે.
ચાર લાખ એકાવન હજાર. એટલે દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને હમણાં ઘણી બધી સેવાની જરૂર જ હતી, એટલે ભગવાન કોઈના કોઈના હૃદયમાં વસી જ જાય છે. સમયે સમયે સેવા આવતી રહે છે. એટલે હજી અમેરિકાથી ચાર દીકરી દત્તક લીધી છે, કાલે જ લીધી છે. એમના નામે જણાવીશ. આજે એક દીકરી અમેરિકાથી દત્તક લીધી છે ભણાવવા માટે. આપણે એક દીકરીનો એકાવન હજારનો ખર્ચો છે. આપણે કીધું હતું કે કોઈને એક દીકરીને આખા વર્ષ માટે ભણાવી હોય તો મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. એટલે ઘણી હમણાં આશ્રમમાં ઘણી બધા, કેમ કે જરૂર હતી જ, ઘણા બધા કામ હજી બાકી હતા તો કરતા જ જાય છે. તો આપણને કાલે અમેરિકાથી હું નામ જણાવીશ બેનનું, એ બેન તરફથી આપણી આશ્રમની ચાર દીકરીઓને ભણાવવા માટે એમને દત્તક લીધી છે. અને આજે એક લંડનથી પ્રેમિલાબેન દ્વારા આવ્યું છે દાન, એને એક દીકરી દત્તક લીધી. હું બધાના નામ વિગતવાર જણાવીશ. એટલે ભગવાન કહે ને કે તું તારું કર્મ કરે જા, હું તને બધાનો સાથ સહકાર અપાવતો જઈશ એમ. એટલે આ ભગવાન બધું કરતા હોય છે, આપણે તે નિમિત્ત હોય છે. એટલે ભગવાનના ચરણોમાં thank you, દાતાશ્રીના ચરણોમાં thank you. કેમ કે હમણાં બધા બહુ બધા કામ થઈ ગયા અને બહુ બધી જરૂરિયાત હતી જ. એટલે અને હજી બધી કોઈને ભગવાને સક્ષમ બનાવ્યા હોય અને એમ થાય કે મારે એક દીકરી દત્તક લેવી છે ને ભણાવી છે, તો ચોક્કસ અમને કોન્ટેક કરજો. કેમ કે ઘણા બધાના ફોન આવે, એટલે અમે અમારા સગવડ પ્રમાણે દીકરીઓ રાખી હોય તો બધાનો વધારે મદદરૂપ બની શક મળી શકે તો આપણે વધારે દીકરીઓને ભણાવી શકીએ એમ. એટલે હજી તો આપણે એક વર્ષ થયું, આ બીજું વર્ષ છે, એટલે નવું નવું સ્ટાર્ટ, એટલે ખર્ચાય ઘણા બધા લાગતા જ હોય છે. એ તો આપણે કાર્ય કરતા હોય ને ત્યારે ખબર પડતી હોય. ભગવાન આવે જ છે, ચોક્કસ આવે છે. અને મન તો એવો વિશ્વાસ છે કે જ્યાં જ્યાં મૂંઝાણી છું ને ત્યાં ત્યાં ભગવાન કોઈના હૃદયમાં વસી જ ગયા છે. કોઈના એટલે કોઈના હૃદયમાં ભગવાન વસી જ જાય છે. અને સમયે સમયે કામ થતું રહે છે અને થતું રહેશે. ઘણા ઈર્ષાળુ લોકો હોય ને, ઘણા એકાબીજાને ફોન કરીને પાડવા કરે જ છે, મને ખબર છે કે આમને તેમને, પણ કાંઈ ન ચાલે કોઈનું. જ્યારે ભગવાન બધું કરતો હોય ને ત્યાં કોઈનું કાંઈ ન ચાલે.
એટલે ઈર્ષા કરતા હોય ને ભગવાન સુખી રાખે, આપણે તેમ જ કહી. આજે બધા બા આવ્યા હતા ને એને એમ જ કીધું, એ કે કૂતરા તો પૈસા રાખે બેન, આપણે આપણું કામ કરતું રહેવાનું. મેં કીધું હા, એટલે જ હું જવાબ નથી આપતા, પૈસા ભસતા હોય ને ભસવા દેવાના. એટલે આજે સોલાર પેનલ નખાઈ ગઈ છે, એટલે દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર, મંજુબેન સ્વીડન એમનો પણ ખૂબ ખૂબ આભાર, કાંતાબેને વીસ હજાર પણ આપ્યા તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે પણ નાનું મોટું યોગદાન મદદરૂપ બનતા હોય બધાનો ખૂબ ખૂબ આભાર. ભગવાન સૌનું મંગલ કરે અને આપણે બધા સાથે મળી અને ખૂબ સેવા કરતા રહી એવી ભગવાનને પ્રાર્થના કરી કે આપણને શક્તિ આપતા રહીએ. અને ભગવાન જેમ કે ને કે કચરો હોય ને કિનારે નીકળતો જાય, આપણે દોડતા જાય. કાલે થયું જો રાતે,
ફૂટી ગયું શું ટાયર?
એને એર હતો ને, એ એમાં એર હતો
પડી પડી એમ નહીં, આઈને ફૂટી ગયું કે રસ્તા
ના, એર થોડાક દી પેલા રિટર્ન આવતા હતા ચોટીલા તો એ કેવું થયું કે એક હોટલ આવી ને બરોબર ત્યાં સાઈડમાં જ, ના ઉભા વધારે ગાડી ન ચલાવવા દઉં.
ઊભા રહ્યા પછી આ રીતે યાર નીકળે, વાંધો નથી, ફૂટી ગયું હોય તો.
હા, ફૂટું હોય તો એટલે ભગવાન રક્ષા કરે ને. અને હું એ ભાઈને અહીંથી ગાડી લે ને એટલે જ કહી દઉં કે સાઠ સિત્તેર એનાથી વધારે ગાડી નહીં. ધર્મિષ્ઠાબેન પાનસુરિયા, તમારી નીતિ સાચી છે બેટા. હા, ભગવાન કરે છે ઈર્ષાળુના આશીર્વાદ, બહુ આશીર્વાદ છે તમ તારે. અને હજી તો ઘણા બધા કાર્ય કરવાના છે અને ભગવાન કરાવતા રહેશે ને અમે કરતા રહેશું. હમણાં થોડાક દિવસ પછી હરિદ્વાર પણ જવાની છું. હરિદ્વાર પણ કીટ આપવાની આવી છે, જે બધા પેલા ત્યાં છે ને આમાં હાથવાળાની બધા કોળી બસ્તી ત્યાં કહેવાય, એમને પણ કીટ આપવાની છે, રાશન કીટ ને એ જેની જેની સેવા જ્યાં જ્યાં આવી છે કરતા રહેશું, ભગવાન કરાવશે એટલી. અને કહે ને કે કચરો કિનારે ધીરે ધીરે નીકળતો જશે, નીકળતોય જાય છે, એટલે એ શાંતિ છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારી દીકરીઓને કાંઈ મદદરૂપ બનવું છે અને કાંઈ પણ આશ્રમને રાશન પાણી આપવું છે, એવું નથી કાંઈ પૈસા જ આપો, તમે તાર કરિયાણું લઈને આવજો. તો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. બસ સાથે મળી અને બધા સેવા કરી. કેમ આવ્યા આ બાજુ? કેમ તે બપોર નહોત લઈ ગયા? કેમ તો તું તું ન ભૂલાય, કેમ ગઈ ક્યાંય? હવે ક્યાં જવું છે?
આજે બીજું કેટલું
એ તો કે કાનાનું છે, તો બે બેગ કેમ લઈ ગઈ હતી?
સારું છે. સારું નથી બે. હા,
નેહાનું અહીં રેવા દે, એ તો ન્યા ક્યાં કીધું એન ઓલી ઉઠે ને પછી ન્યા બેસશે, એને કઈ અત્યારે ભલે ન્યા બેસે.
એને કીધું. એના તો તે લઈ જાઉં.
હા, હા આરતીબેન, મારી સાથે કામ પણ જે કઠણ કાળજાના હોય ને એને મારી સાથે હાલે. મને મને લેલે પેપે ન હાલે. મારા શબ્દ સહન કરવા પડે, કેમ કે મારી ભાષામાં ક્રોધય હોય, ખોટું હોય ને ત્યાં. હું એકવાર ચાન્સ આપું, બે વાર, ત્રીજી વાર મારા મારી ભાષામાં ક્રોધય હોય. હું ચોખ્ખું જ કહી દઉં, હું આખા બોલી છું. મને ધીરે ધીરે હા બાપા કરતા ન આવડે. અને સત્ય મોઢા ઉપર જ, મોં ઉપર જ કહેવા વાળી, પાછળથી નહીં, પીઠ પાછળ નહીં. એટલે ઘા સહન કરી શકે નહીં રહી શકે. બસ બે બોલી, મને બે બોલી પસંદ જ નથી. એટલે જે કેવું મોં ઉપર, પાછળથી નહીં, કોઈ પણ હોય. મારા નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એ કોન્ટેક નંબર છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. મારા યુટ્યુબમાં બધે હોય જ છે, પોસ્ટમાં બધે હોય જ છે. અથવા કોઈને આ જો મેહુલભાઈ કોમેન્ટ કરી દીધી. રણજીતભાઈ તબિયત સારી હોય, એકદમ ઓકે છે, કોઈ પ્રોબ્લેમ નથી. ચાલો તો બધાનો ખૂબ ખૂબ આભાર. સોલાર પેનલ માટે જ હું ખાસ લાઈવ થઈ હતી કે જે પણ જો સરસ નખાઈ ગઈ છે આખી સોલાર પેનલ. ચાલો, જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે શ્રાવણ મહિનો છે ને દીકરીઓને કાંઈ જમાડવું છે કે કાંઈ ફ્રૂટ આપવું, નાસ્તો આપવો, તો કોન્ટેક્ટ નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
મંદિરમાં બેહવા જાય.
તંત મંદિરમાં બેસવા જાવ, છ વાગે જાજો, પેલા લેસન કરી લ્યો. હાલો,
મુખ્ય.
એ જાતે લેતી જાજે. હાલ, દરવાજો કોને ખોયલો છે? ભણવું નથી ને હળિયા જ કાઢવા કારણ વગરના. ના નોંધ પાડી કે છ વાગ્યા સીધું આ બાજુ નહીં આવવાનું. ભણવું ન હોય ને એટલે મંદિરનું બહાનું દે, મંદિરમાં જવું. <laughs> કેટલા હોશિયાર હોય, આપણને ગોળી પાઈ દે. <laughs> ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય માતાજી, જય માતાજી. અને બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન સૌનું મંગલ કરે એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. ચાલો, જય સ્વામિનારાયણ.